મગફળીનું વાવેતર અહીંયા 95% ટોટલી. મારા ગામમાં નહીં, આજુબાજુના બધા ગામમાં મુખ્ય પાક જ મગફળી છે અને વાવેતર એ 95% છે. પણ મને નથી લાગતું કે 10% મગફળી ઘરમાં કોઈને પહોંચી હોય. ખેતરમાં અત્યારે તમને બધી પરિસ્થિતિ જોવા મળે. ઓપનર ચાલતા હતા, અહીંયા આ પાથરા પડ્યા એમ પડ્યા હતા, આ મોટા જે અમે ગલ્લા કહીએ એ રીતના પડી, તેને હજી ઊભી પણ છે મગફળી. ખેડૂત ખેતરમાં પણ ઊભી છે હજી અત્યારે. સરકાર પાસે તો અમારી અપેક્ષા એ જ હોય કે આનું જે નુકસાન ગયું એના પ્રમાણમાં યોગ્ય વળતર મળે અને આ થોડીક નુકસાનીવાળી મગફળી પણ ગવર્મેન્ટ સ્વીકારે ટેકાના ભાવથી, કારણ કે રજિસ્ટ્રેશન બધાએ કરાવેલું છે.
મારું નામ હોથી મુરુ મોઢવાડિયા છે. હું મોઢવાડા ગામનો ખેડૂત છે. મારી પાસે 30થી 35 વીઘા જમીન છે અને 30થી 35 વીઘા મગફળીનું વાવેતર કરેલ છે. એ બધી વરસાદને કારણે બગડી ગઈ અને એનો ખર્ચનો અંદાજ કરીએ તો ઓછામાં ઓછો એક વીઘે 16થી 17 હજારનો ખર્ચ થાય છે. અને 4 મહિના અમે ખૂબ મહેનત કરી, મેં નેદામણથી માંડીને વાવેતર માંડીને અત્યારે ભેગી કરવાની જે કંઈ મજૂર મહેનત કરી એ બધી. અત્યારે વરસાદની વાત કરીએ તો 3-4 દિવસથી વરસાદ કાયમ આવે, થોડો થોડો ઇંચ, 1.5 ઇંચ, 2 ઇંચ એટલો. અને માંડવીની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે હોય 100% એ નુકસાન જ છે.
કેટલા ગામોમાં આટલી નુકસાન છે?
પોરબંદરના તમામ ગામોમાં, પોરબંદર જિલ્લાના તમામ ગામોમાં વરસાદનો ખૂબ મોટું નુકસાન છે.
સરકાર પાસે શું માંગ છે?
અમારે સરકાર મેરા એવી વિનંતી અમે કરીએ ખેડૂત બધાએ કે અમને હોય 100% વરસાદ વળતર આપે. અને આ અમારો ઘાસચારો ઢોરને ખાવાનું એ બધું બગડી ગયું. એક એક ખેડૂત મેરા 5, 7, 10 લગન ઢોર છે, એ ઢોરને પણ વેસાતું અમારે લેવું પડશે બધું. તો એ બધી સર્વે કરે અને અમને વળતર સરકાર આપે એવી અમારી સરકાર મેરા વિનંતી છે.